અરવલ્લી સાઠંબા પીપલ્સ સહકારી બેંકનો સભાસદનો મામલો, યુવાનોની અરજીના સ્વીકારાતા નારાજગી. સાઠંબા પીપલ્સ સહકારી બેંકમાં નવા સભાસદ બનાવવા બાબતે છેલ્લા ઘણા સમયથી સામાન્ય નાગરિકોમાં સંતોષ જોવા મળી રહ્યો હતો. સાઠંબા નગરના કેટલાક યુવાનોએ આ બાબતે બીડું ઝડપી સભાસદ બનવા ઈચ્છતા સાઠંબા વિસ્તારના નાગરિકોની અરજીઓ મંગાવી નિયત ફોર્મ સાથે સોમવારે સુપ્રત કરવા ગયા હતા. તે યુવાનોના જણાવ્યા મુજબ, મેનેજર હાજર ના હોવાથી અમો અરજીઓ સ્વીકારીશું નહીં તથા અમો કોઈ ટપાલ રજિસ્ટર નિભાવતા નથી. રિપોર્ટર અનિશ આદમ, અરવલ્લી.
મૂકી અને બાદ દવાખાને ગયેલા છે. હજી લગીન મસ્ટર નિભાયેલ નથી અને મસ્ટરનું કીધું તો બેંકના કર્મચારીઓએ કીધું કે એ વસ્તુ તમને જોવા મળે નહીં.
આજે 4/8/2025 ને સોમવારના દિવસે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકની અંદર અમે 300 અરજી સભાસદોને લઈને આવ્યા હતા સભાસદોના બનાવવા માટે, તો એ અરજી અમારી સ્વીકારવામાં આવી નથી અને એમ કહેવામાં આવ્યું છે, ભાઈ, આવી અમે કોઈ અરજી સ્વીકારતા નથી, ડાયરેક્ટ પાર્ટીઓને જ મોકલવાની, જે તે વ્યક્તિ હોય તેને. અને મેનેજર પણ સી હાજર નથી અત્યારે, ટપાલ રજિસ્ટર પણ નથી.
મેનેજર હાજર હતા પણ જતા.